સાગટાળા પોલીસ ટીમે સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશને બાઇક ચોરીનો ગુનો નોંધાયેલ. સાગટાળા પોલીસ ટીમ દ્વારા પોકેટ કોપ આધારે ડિટેક્ટ કરીને ચોરીમાં ગયેલ મો- મોટરસાયકલ સાથે આરોપીને ઝડપી પાડ્યો. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા પોલીસ સ્ટેશનની પોલીસ ટીમે ચોરાયેલ બાઇક સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા નાઓએ આપેલ સૂચનાને આધારે સાગટાળા પોલીસ સ્ટેશનના police sub inspector G B Parmar નાઓએ સાગટાળા police station વિસ્તારમાં પોલીસ ટીમ અલગ અલગ ગુનાના આરોપીઓને ઝડપી પાડવા ટીમો બનાવી જરૂરી સૂચના કરેલ હોય, જે આધારે એએસઆઈ ખુશવંતભાઈ રૈજીભાઈ અને બીજા પોલીસ જવાન સાથે પાંચિયાસાર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન છોટાઉદેપુર જિલ્લાના મીઠીબોર ગામ તરફથી એક ઇસમ શંકાસ્પદ હાલતમાં મોટરસાયકલ લઈને આવતો હો- જોઈ તેને ઊભો રાખીને તેના કબજાની મોટરસાયકલ બાબતે પોકેટ કોપમાં સર્ચ કરતા તે બાઇક ચોરીની હોવાનું જણાઈ આવતા તે ઇસમની કડક પૂછપરછ કરતા તે બાઇક તેણે સુરત શહેર ખાતેથી ચોરી કરેલ હોવાનું જણાઈ આવેલ, જે બાબતે ખાતરી કરતા સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશન ખાતે ચોરીનો ગુનો નોંધાયેલ હોવાનું જણાઈ આવતા ઇસમ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.